નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharatiya Janata પાર્ટીના વોર્ડ આઠ દ્વારા નવનિયુક્ત Vadodara મહાનગર અધ્યક્ષ શ્રી ડોક્ટર જયપ્રકાશ સોનીજીનું અભિવાદન સમારોહમાં સાથે વોર્ડ આઠના નવનિયુક્ત પ્રમુખ શ્રી વિપુલભાઈ બારોટને શુભેચ્છા પાઠવા સયાજીગંજ ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજીની વિશેષ ઉપસ્થિતિમાં વોર્ડ આઠના પ્રદેશ શહેર હોદ્દેદારશ્રીઓ, પૂર્વ કોર્પોરેટશ્રીઓ, વોર્ડ આઠના હોદ્દેદારશ્રીઓ, મોરચા ટીમ તથા શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જશ્રીઓ, બૂથ પ્રમુખશ્રીઓ અને તમામ શુભેચ્છકશ્રી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે Vadodara મહાનગરનો વોર્ડ આઠનો મારો પ્રથમ પ્રવાસ અહીંયા અહીંયાથી જ મેં શરૂ કર્યો છે પ્રવાસ. અને વોર્ડના જેટલા પણ કાર્યકર્તાઓ છે, એ પેજ પ્રમુખ હોય, બૂથ પ્રમુખ હોય, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ છે, વોર્ડના બધા કારોબારી સદસ્યો છે, વોર્ડની ટીમ છે, સૌ કાર્યકર્તાઓ મળીને મારું સ્વાગત કર્યું છે, અભિવાદન કર્યું છે અને મને આવકાર્યો છે. મને આજે બહુ સારું લાગે છે કે Vadodara શહેરના જે કાર્યકર્તાઓ છે એટલા મજબૂત કાર્યકર્તાઓ છે અને આગળના મારા વક્તાઓ પણ મને કહ્યું કે બહુ સારા કાર્યકર્તાઓ છે વોર્ડ નંબર આઠના. દરેક ઇલેક્શન હોય, દરેક પર્વમાં આ કાર્યકર્તાઓ બહુ સારી રીતે સંગઠિત થઈને કામ કર્યું છે. મારું પણ એવું વચન છે આ વોર્ડના કાર્યકર્તાઓ છે કે બધા જ કાર્યકર્તાઓને સાથે રાખીને સંગઠનને મજબૂત કરવાનો પ્રયત્ન કરીશું.
સાથે સાથે આપનું અભિવાદન ને વોર્ડ પ્રમુખનું બી કરવામાં આવ્યું, શું કહેશો?
મારી સાથે સાથે વોર્ડ પ્રમુખની પણ નિયુક્તિ થઈ છે. સંગઠન પર્વમાં જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે એમાં સૌપ્રથમ વોર્ડ પ્રમુખની નિયુક્તિ થાય છે, ત્યારબાદ શહેર અધ્યક્ષની, ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષની, રાષ્ટ્રીય અધ્યક્ષની. આવો અલગ અલગ સ્તર ઉપર અલગ અલગ સમય એની નિમણૂક થતી હોય છે. તો વોર્ડ પ્રમુખશ્રીની નિમણૂક થઈ છે, એમનું પણ અમે સ્વાગત કર્યું છે, આજે અભિવાદન કર્યું છે અને અમને પૂરી ખાતરી છે કે અમારા વોર્ડ પ્રમુખશ્રી છે બધા જ કાર્યકર્તાઓ સાથે રાખી સંગઠનને વધુ મજબૂત બનાવશે.
Vadodara મહાનગરને ભારતીય જનતા પાર્ટીને જ્યારે ડૉક્ટર જયપ્રકાશજી સોની જેવા વ્યક્તિ એક પ્રમુખ તરીકે મળ્યા છે, ત્યારે હવે વોર્ડ દીઠ એમનો સંપર્ક પ્રવાસ શરૂ કરવાનો અને એમાં પણ મારો પોતાનો વોર્ડ અને મારી વિધાનસભા એટલે સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ આઠમાંથી આજે એમનો વોર્ડ દીઠ સંપર્ક અને એમનું સ્વાગત થાય એના માટેનું કાર્યક્રમનું આયોજન વોર્ડની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. હું ડૉક્ટર જયપ્રકાશ સોનીજીને ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું અને ડૉક્ટર જયપ્રકાશ સોનીજી શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની સાથે વોર્ડના અધ્યક્ષ વિપુલભાઈ બારોટનું પણ આજે અહીંયા સ્વાગત સન્માન વોર્ડના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું છે. પાર્ટીની પરંપરા છે, દર ત્રણ વર્ષે વોર્ડ પ્રમુખ, શહેર પ્રમુખ, પ્રદેશ પ્રમુખ, રાષ્ટ્રીય પ્રમુખ બદલાતા હોય છે અને એ જ પરંપરા મુજબ જ્યારે આપણે ડૉક્ટર જયપ્રકાશ સોનીજી અને જેઓ સંઘના પણ નગર કાર્યવાહ રહી ચૂક્યા છે એવા વ્યક્તિ જ્યારે આપણને મળ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન વધુ મજબૂત થાય, વધુ સારી રીતે કાર્યકર્તાઓ સાથે જોડાઈને તેઓ કામ કરી શકે અને કાર્યકર્તાઓનો સતત સંપર્ક થઈ શકે, એના માટે કાર્યકર્તાઓ સાથેનો આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ડૉક્ટર જયપ્રકાશ સોનીજી અને વિપુલભાઈ બારોટ બંનેને ખૂબ ખૂબ શુભકામના અર્પણ કરું છું.
Vadodara મહાનગરના ભારતીય જનતા પાર્ટીના આપણા નવનિયુક્ત અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી તથા વોર્ડ નંબર આઠના નવનિયુક્ત અધ્યક્ષ શ્રી વિપુલભાઈ બારોટ, તેમના સત્કાર સમારંભમાં આજે મારે હાજર રહેવાનું થયું. વોર્ડ આઠના તમામ શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ, બૂથ પ્રમુખથી લઈ અને આપણા સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી જીતુભાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ અને તમામ કાઉન્સિલરશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા અને સૌએ સાથે મળી અને સૌ સાથે મળી અને અધ્યક્ષશ્રીઓના હાથ મજબૂત કરે એ બાબતે સંકલ્પ લીધો.